Hello guys, welcome back to my new vlog. તો જો અત્યારે છે ને દિવાળીની બે ત્રણ વસ્તુ લેવાની હતી એટલે માર્કેટમાં આવ્યા છીએ. અને અત્યારે પપ્પા કલર લે છે, કારણ કે ઘરે કલર કરવાનો છે અને બીજું બે ત્રણ કામ હતું એ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને વાગ્યા છે સાડા બાર અને પપ્પાને હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ જશે, એટલે આ એક વસ્તુ પતે એટલે આપણે ઘરે જઈએ. અને પપ્પા જો આ સાઈડ કલર લે છે, એટલે આજે ફ્રી હતા ને તો પપ્પા કે તું ઘરે છો તો બે ત્રણ કામ બધું અલગ અલગ છે એ પતાવી દઈએ એમ. એટલે અત્યારે જો માર્કેટમાં આવ્યા છે ને બહુ તડકો છે અત્યારે, અને પછી ઘરે જાશો. તો જો અત્યારે છે ને પાંચ વાગ્યા છે, પાછો આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે ને આજે નાસ્તામાં આપણે સ્પેશિયલ બનાવીએ છીએ ચીઝ ચીલી સેન્ડવિચ. અને પાછળ તમને અવાજ આવતો હશે કારણ કે મમ્મી છે ને એ બધું દહીણું દરે છે એમ, લોટ ને એવું બધું કરે છે, દળવાનું ચાલુ છે એટલે પાછળ તમને અવાજ આવે છે ને એ ઘંટીનો છે. ને અત્યારે અમે બનાવીએ છીએ ચીઝ ચીલી સેન્ડવિચ. તો જો આપણે કુલડ પીઝા બનાવ્યા હતા ને ત્યારે આટલી બ્રેડ વધી હતી, એટલે આપણે નવી બ્રેડે મગાવી લીધી છે. અને આમાં આપણે નાખ્યો છે કેપ્સિકમ, ઓનિયન છે, બ્લેક પેપર ને ચીઝ નાખી દીધું છે ને શેઝવાન ચટણી છે. ચાર મેં બધું લઈ આવી અત્યારે પાછું. એટલે આપણે જો અત્યારે બનાવવાની છે ચીઝ ચીલી સેન્ડવિચ. બરાબર ને ચારમી?
હમ.
તીખું નહીં લાગે ને તને?
નહીં નહીં નહીં.
મીડિયમ બનાવીશ, વાંધો નહીં આવે. અને બ્લેક પેપર નાખ્યું છે આપણે. ચાલો પ્રોસેસ કરીએ. ચાલો, જો આપણું છે ને પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. આ સાઈડ સેન્ડવિચ થાય છે અને આ સાઈડ ટેસ્ટિંગ હાલે. ધારા દીદી આવે છે, કેવી થઈ છે? સારી છે ને?
મસ્ત.
અને ચારમી તું વેઇટ કરમાં લઈ લે ને, ધારા દીદી બધી પતાવી જાય જો. અને મીરલ આવી, મીરલને મજા નથી એટલે એના માટે નાસ્તો છે. કેમ છે હવે તને
શું થયું?
મિરલ, કેમ છે?
તાવ આવી ગયો.
હાલ મારી સેન્ડવિચ બળી જશે, તને પૂછીશ એ ખુશીમાં. તો તો જો અહીંયા જ પાર્ટી ચાલુ થઈ ગઈ છે અને આગળ પૂરી હોતી થઈ જાય.
ક્યાં લીધું?
બસ ધારા થોડીક લિમિટ રાખજો, અંદર હમાય એટલું જ હોય. જોત કરી આખું મોઢું ભરી લીધું.
મારું મોઢું બહુ નાનું છે.
ના ના, મારું મોઢું બહુ મોટું છે એમ કે. હજી એક આવે છે, જો અવાજ આવ્યો રસ્તામાં હે.
હું કહેતી હતી ચારની હાટુ મેં કીધું છે તો કે એમાં નથી.
હાલો આપણે ચાલુ કરી દઈએ. આ બધાએ તો કરી દીધું અને તન્વી આવે છે, હવે એ ચાલુ કરશે આગળ.
હાય,
હાય,
કઈ બાજુ?
અત્યારે છે ને સેન્ડવિચનો મસ્ત પ્રોગ્રામ કર્યો હતો અને નાસ્તો કરી લીધો છે અને અત્યારે અમે D-Mart માં જઈએ છીએ.
હમ
મસ્ત આમાં બધી ગર્લ્સ જ જાય છે. જોઈ હવે, કારણ કે દિવાળીનો નાસ્તો ને એવું બધું લેવાનું છે તો એ લેતા આવી. અને થમ્સઅપ ને મેંગો ને મિરલ માટે સ્વીટ્સ.
સ્વીટ્સ,
સ્વીટ્સમાં તો મિરલને શું જોઈ?
રસગુલ્લા.
ચોકલેટ, હા, રસગુલ્લા. મન થયું લાગે છે આ વખતે
હા, પણ ગળો ખરાબ હે યાર.
તો તાવ આવી ગયો, તારી તો પ્રોબ્લેમ તો રહી જ છે, તો કાંઈ વાંધો નહીં.
હમ
ચીઝ ને બધા સોસ ને એવું બધું આવે ને આપણે એવું બધું કંઈક લેશું નાસ્તો કરવાનો એવું. બીજું તો કાંઈ લેવાનું ન હોય, આપણે મમ્મી છે જ. જો કે મમ્મી આજે ફ્રી નથી, દહીણું દરે છે.
thank you for what.
જો
આજે હજી દહીણું દળીએ છે, દહીણું દળીને કાલ નાસ્તો થાય, પછી હજી આઈબ્રો ને એવું કરાવવા જવાનું.
હજી પાર્લરે જવાનું છે, કારણ કે દિવાળી તો ફટાફટ વહી જાય, પણ આ બધા કામ કરતા મહિનો વહી જાય.
કામ નહીં પતે, કાલ આખો દી નાસ્તો બનાવવાનો.
આપણે જો વોચ ને ચાલુ કરી દીધું પહેરવાનું મસ્ત ને.
બાર શેરીમાં હોય.
ભૂલાઈ ગઈ તો મેં મમ્મીને કીધું, મેં તું અંદર જાસ ને મને વોચ અંબાઈ તો જલ્દી જલ્દી ભૂલાઈ ગઈ.
હા,
ઓલી બી સેન્ડવિચ બનાવતા હતા ને, સેન્ડવિચ બનાવતા હતા ને ત્યારની એ લોકો લોહી પીતા હતા કે આવ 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 એમ, જઈએ ફટાફટ, તૈયાર થઈ જાવ તૈયાર થઈ જાવ.
સારું હાલો, હું ઘંટી ચાલુ કરું, ઓલા લોકોને બોલાવી દી, દસ મિનિટે આવશે.
ને હવે કલાક કરે, હવે બે નથી નીકળ્યા, અમે તૈયાર થઈ ગયા ને તો એટલે હવે સ્પેશિયલી બોલાવવા જવું જોઈએ, કારણ કે પછી સાંજ પડે ને એ પેલા આવી જાય.
દેખાતો.
જવાનું ઓલી સાઈડ થી હતું ને આવ્યા આ સાઈડ થી.
કાંઈ નહીં, હાલો આ સાઈડ થી ઘોડાઈ લઈ લે, આ સાઈડ તો ક્યાંય રસ્તોય નથી જવાનો.
ઓહો, કેટલો મોટો રાઉન્ડ કાઢ્યો આપણે તો.
તો જો ભાઈ D-Mart માં પહોંચી ગયા. થોડોક ગોટાળો વાયડો હે નહીં ધારા?
હા, પાછું
આ ધારાએ કર્યું બધું.
હવે પણ હાલ હાલ
હાલો હાલો હવે.
ધારા ઈ સાઈડ લેમાં બહુ, આ સાઈડ રે રોંગ સાઈડ થાય. ફાઇનલી ધારાએ D-Mart માં પહોંચાડી જ દીધા હો.
હા હા,
અને પાછું તો કેવું કરે, આ સાઈડ થી આવ્યા ને તો આ સાઈડ બધી સાઈડ રેકડી ને એવું બધું છે, તો કઈ કઈ વસ્તુ હોય ને ધીમે ધીમે ગાડી હાંકતી હાંકતી જોતી જોતી આવે. મેં ધારા તારે કઈ ખાવું હોય છે ને તો આપણે રિટર્નમાં જોવું, પણ તું અત્યારે હાલ
જોવા થાય ને હું છે એટલે જઈને સીધું ખાવાનું જ રે ને. આજ મેં આજ મારી નાની બેન પેમેન્ટ કરશે.
અહીંથી નીકળીને એને અહીંયા જવાનું. દર વખતે નાની બેન જ કરે, મોટી બેન કોઈ દી કરતી જ નથી હો.
નાની પણ હું નાની હાઈટમાં છું એટલે આજ મોટી છો તો.
હાઈટ જોવાની હોય કે એજ જોવાની હોય કમેન્ટમાં કહેજો.
હાલો એક હાઈટ હાઈટ સેલ્ફી પાડ લે.
હાલ હવે આ લોકોના ફોટા ચાલુ થઈ ગયા છે, અંદર ક્યારે જાય હજી કઈ નક્કી નથી, જોઈ હવે. મારું ચાલુ જો ચોકલેટ થી થઈ ગયું છે, પેલા જ ચોકલેટ બોક્સ આવી ગયું છે.
શું
હજી તો અહીંયા નક્કી થાય છે. ઓહો, કાજુ કતલી બોક્સ લીધો. લઈ લે ધારા, તન્વી લઈ લે.
મૂકી દો, તમે બિલ ભરી દેજો, મારે કઈ વાંધો નથી.
આ રહ્યો અમારે એક તો આવી ગઈ, એક સ્વીટ લઈ લીધી અમે.
ચોકો મોકો
નથી લેવાનું, કંઈક અલગ ટ્રાય કર.
એમાં
જો એક બોક્સ અમે લીધું ને તો એક તન્વી ને એને લીધું.
એમને સેમ સેમ લેતા એટલે તે સરખો આવે ને.
હા હા, ચોરાફળી લઈ આવી. હમ સરસ, હાલો મૂકી દો.
થોડા થોડી નથી આ કરવાનું. અરે એમાં કટ કરવાની કરીને દળવાની બેટા એમ.
ચોરાફળી તળવાની હોય કટ કરીને. ઓકે હાલો, હજે તો આ પેલી લાઈન ક્રોસ નથી થયા, ત્રણ વસ્તુ આવી ગઈ છે. મિરલ એક એક વસ્તુ નીચેથી ઉપર લગી જો હે. લેવું હે?
હાલો લઈ લે.
લઈ લે, આપણે આ નકરું સ્વીટ લઈને જ જઈએ.
પછી ભલે ગળું ખરાબ થઈ જાય નહીં.
રેડી ટુ છે કે ખાલી બનાવવાનું છે?
I think ready જ છે.
રેડી જ છે, જોઈ લે સરખો.
ઓપન ઓપન
ધારાને ઘરે કચરા પોતું કરવાનું હોય ને એટલે આવું જોવે. આ સેશનમાં ધારા એવી.
અહીંયા ભાઈ એક મિનિટ, એક મિનિટ અહીંયા ધારા ધારા અય ધારા, This is for you.
ધારા ધારા કંઈક સારું જોવે.
Dhara, This is for you. Right right.
આ પચાસ સોનું.
અરે આ લઈ લેવાય, આખું વરસ ફૂટાય.
ધારા આ લઈ લે.
એ તારે કચરા પોતા ન કરે ને ધારાને કરવા હોય એટલે એને ધ્યાન રાખવું પડે.
એને જ કહું, એ જ લઈ લે કાંઈ.
ધારા ના લઈ જાય. હાલો તો આ લઈ લે, આ લઈ લો, આ પચાસ સોનું.
ના, અમારે કચરા પોતું નથી કરવા, અમારે નથી જરૂર ધારા.
એ આ આ હે ને નાના છોકરાને બેબી લોશન
નથી અહીંયા આવ્યા. હા મીરા, આમ તાર મિરલ તને આમાં કઈ લાગુ ન પડે હો.
આ યુઝ કરવાની બહુ મજા આવે, સ્મેલ હોય ને બહુ ગમે.
આ હાલે આપણે યુઝ. આ બહુ મોટું હે હો.
ના પાછું આપણે લગાડીને તો કોકને એમ લાગે નાના છોકરાનું લગાડ્યું,
એમ આ
એમાં હું લગાડી લઈ જઈ.
એ વાંધો.
એમાં કઈ વાંધો.
ચાર મહિને લગાડી દે, બધા હુંઘા રાખો.
આની સ્મેલ બહુ મજા આવે યાર.
ગાંડા થયા છે.
હા હા નસો.
કેટલાનું છે? એકસો રૂપિયા લઈ.
મિરલ વેકેશનમાં ઘરે હોય ત્યાં લાગી ખૂટવાડી દેજે, લઈ લે.
મસ્ત સ્મેલ આવે યાર.
ઓય ઓય ઓય.
પેલા ભાઈ જોવે
જો તો ખરી, નો લેવું હોય ને એવા એવા સેશનમાં જાય. આ કચરા પોતા વાળા સેશનમાં જાય, ઓલા નાના છોકરા વાળા સેશનમાં જાય.
હું તો આમાં જાઉં.
તન્વીને આની જરૂર છે.
કેમ તની વહી જાય છે?
જા જા ને ધારા તું સ્પેશિયલ લો.
એ તની નહીં નહીં, તારે લેવું તું ને વહી જઈએ.
હાલો ધારા મૂકી દે. ના ધારા આટલું, ધારા આટલું મારે નથી જરૂર હજી, મારે ઘણી જરૂર છે.
તની લીક નથી થતું ને?
નહીં નહીં, ઊભી રહે
કે જો લીક થતું હોય તો.
Miral. You are my Johnson baby.
O thank you. મને તો આ લેવાનો વિચાર છે,
લઈ લે લઈ લે.
લઈ લે લઈ લે.
પણ સારું લગાવીને તો કોકને ખબર પડી જાય નાના છોકરાઓનું લગાડ્યું.
નીવ છે ને હમણાં નીવ વેકેશનમાં ઘરે આવવાનો છે ભાઈ બીજ ઉપર, એને લગાવી દેજે અને પછી શું રાખજે.
હા પછી મજા આવશે.
એટલે આ સ્પેશિયલ નીવ માટે લઈ લે ને તારું કામ થઈ જાય.
પણ એ તો બે ત્રણ દિવસનું જ મહેમાન હશે ને.
બે ત્રણ દિવસમાં ઘણો શોખ તારો પૂરો થઈ જાય ને.
ના ના નહીં, નો મજા આવે.
નથી કરવું એવું? તારા આવડું આ લીધું
ધારાએ પિંક લીધું અને કયું કહેવાય?
કચરા પોતા વાળો
ગુલાબ. ગુલાબ કયો ફ્લેવર કહેવાય?
ગુલાબ.
રોસ ગુલાબ.
રોઝ ગુલાબ.
કાંઈ નહીં, હવે તો આ લોકો
હા તની પ્રાઇસ જોવે છે, જોઈ લીધી?
પ્રાઇસ નથી જોતી, હું ખાલી એમને એમ જોઉં.
એમ નહીં ખબર નહીં હવે લોકો અહીંથી શું શું લઈને ઘરે જાય.
હાલો ને હવે આગળ આપ.
પકડવાનું મેન કારણ હું ખબર હે?
શું
મિરલ આમ ચોટી જાય ને આમ કરીને પાછળથી મારવાની. મિરલ હાલતી થઈ જાય, મિરલ હાલતી થઈ જાય.
દુશ્મન હો પણ તું મારી. અહીંયા લેવા તો આવ્યા આપણે.
પછી માપમાં લેવાનું.
હા એ તો મને ખબર લિમિટ,
મેં મીરાને કીધું તું તારે જે લેવું હોય ને તમ તારે લઈ લેજે, બિલ કાઉન્ટર કાઢી નાખશું, ત્યાં લગી બધું તારું
કાંઈ વાંધો નહીં. હું કાઢવા ન દઉં ને પણ
નીકળી જ જાય ને આપોઆપ, નકર પછી આખી સાફ સફાઈ કરવી પડે, કચરા પોતાનો વારો આવે.
ન નીકળે, ન નીકળે.
કાંઈ નહીં, હાલો ચપ્પલ કે એવું કઈ લેવું હોય તો ટી શર્ટ ને એવું જોઈ લે.
તની નવા લેવા
તન્વીના પપ્પા માટે આવડું આ લેવું હે. મેં કીધું તને ધ્યાન રાખજે, આનથી પાછળ ન થાય. તો તન્વીએ મૂકી દીધા.
એક બે પ્રસાદી
મેં કીધું એના એનાથી પાછળ ન થાય તો બિચારીએ મૂકી દીધા.
ખાવા તારે એક બે.
ના ના આવું ન ખાવાય, બીજું ખાઈ લેવાય. હારું
હમ
રોડ ઉપર નથી બેહું ને એકાદું લઈને આવું,
હા બે જાય તો થાય.
પણ તો નવું ન લેવાય, જૂનું લેવું પડે. તન્વી લે તો તારે ટ્રાય કર તો તન્વી એક જરી કર ને, ઓલું કરતી હતી એમ
જૂનું ભૂંડું લાગે. જાઓ જાઓ.
શું કરી દીધું તની?
એક વાર ટ્રાય કર દે પ્લીઝ યાર.
આમ આ લઈને રસ્તા ઉપર નીકળે.
એમ ન મળે, આમ મળે.
જોયું, પ્રેક્ટિસ છે ને.
ધારા લગ્નના વાસણ જોવે સેટ ને એવું બધું જો. હાલો હાલ હાલ હાલ.
હાલો હજી આ બાજુ જવાનું.
ધારા આ છોકરી મફતની હવા ખાય છે.
એના હાથમાંથી આ છોકરી લઈને વધારે મફતની હવા ખાય છે. હવા ખાઈ ખાઈને શું તારે જાડું થવું છે?
તમે લેવાનું?
નો નો, અમારે નથી લેવું, તમે લ્યો.
લઈને આવે પછી એને ન ખબર હોય કે આ નાનું છોકરું પછી વેન કરે, હવા પાછળ પડી જાય અમારે.
એ હું કઈ નાની છોકરી નથી લે.
તો તે શું કીધું, મારે લેવું હે?
આ ગમે લે આવી વસ્તુ યાર,
તું મેં લગાવી જોજે કેવું
શિયાળો જવા દે.
ગરમી નો થાય કાતા ની
આવે.
એમ નહીં, તને કહું,
તનિયા, ગરમી નો થાય
શિયાળામાં તું શિયાળો જવા દે, ઉનાળામાં લઈ દઈશ પાકો.
ત્યાં નહીં હોય તો
મિરલને આ લેવું હે લાઇટિંગ.
લઈ લેવાનું હોય, દિવાળી આવે છે ભાઈ.
ચાલો.
ભલે રહ્યું, લઈ લે.
હાલો આને કેન્સલ કરી.
પછી ઓલા બિલ કાઉન્ટર કાઢ નાખશું.
એ એમ થોડું હાલે. કુછ ભી.
લઈ લે, બિલ કાઉન્ટર કાઢ નાખશું. અત્યારે તને કોઈ દી ના નહીં પાડો.
એમને એમને બિલ વધી ગયું ને તો બિલ માંથી કાઢી નાખશું.
અત્યારે એટલી શોપિંગ કરી છે.
હા હા, જો તો ખરી, પણ હજી તો બાકી છે પાછળનું બધું, કપડા બાકી છે હજી મેન.
હાલો હાલો કાંઈ વાંધો નહીં.
કોણ કે આ મોટી થઈ ગઈ છે, જો તો હજી આમાં જ મજા આવે છે ને. મિરલ બસ હવે આજ તો
આપણા દાદા ક્યાં આવા બોલાવતા.
અત્યારે રમવું હોય તારે તો લઈ લે, વેકેશનમાં રમજે.
હાલો હાલો.
અહીંયા એવી છે જો તો. આઈ હું શું કહું છું મિરલ, તને કહું, અહીંયા જ રમી લ્યો. આ બે છે ને અહીંયા રમવાનું ચાલુ કર્યું. મેં કીધું અહીંયા જ શોખ પૂરો કરી લ્યો, ઘરે લઈ જવું નથી.
આ તો હાલતું જ નથી.
હાલશે હાલશે લે. એટલી હે ને કે આ બોટલ ન થવા માટે આવડું બિલ કર્યું હે. ખાલી ખાવાની વસ્તુ હે, ખાવાની વસ્તુ ખાલી. મિરલ, હવે તારી કઈ ઈચ્છા બાકી નથી રહેતી ને? તારી કઈ ઈચ્છા બાકી નથી રહેતી ને? તને એમ થયું હોય કે મારે આટલી વસ્તુ લેવી હતી ને એમાંથી દીદી એ કઈ ના પાડી એવું નથી થયું ને? ઈચ્છા કઈ તારી તો હજી હો જાય. ડેકીમાં વીસ ત્રીસ રૂપિયા પડ્યા હવે, એટલા હે ડેકીમાં એ પૂરા કરતા જાય. શું થયું?
આ ચોર આવ્યો જો લેવા. એ પણ ઈ ચિલ્લર હે યાર, એમાં જો પૈસા નથી જોયા.
જોવા તો દે. આમાં
ચોરી કરે તું?
હમાઈ ગયું.
લાય હાથમાં પકડી લો, લાય.
ઈ લઈ છે ક્યાં જાવું?
રસ્તામાં પીતી જાવ એટલે મહેમાન માટે કઈ રહી જ નહીં.
હા,
આ સાઈડ હમાઈ ગયું.
આ હવે શું ખાવું છે?
નો હમાય યાર, એક હમાણી.
નો સમાય. આમ રાખ, ઉભા રહ્યો.
આમ કરી નાખ તો આમ. એમ નહીં, એમ નહીં, આમ જ રાખ, પણ આમ નીચે આમ આમ. દેતો હવે, દેતો.
વાવ
વાહ, my mind. હાલો કંઈક જોઈએ હવે આગળ જઈને.
ચાલો.
તો જો ફાઇનલી ગાઈઝ અત્યારે છે ને અમે D-Mart માંથી હવે જોઈએ ક્યાં જાય છે. કંઈક બહારનો પ્લાન છે જમવાનો, એટલે ત્યાં જાશું. અને હવે પંદર વીસ દિવસ વેકેશન છે તો આવી જ રીતે ક્યાંક ને ક્યાંક ટાઈમપાસ કરવાનો છે. આજનો આખો દિવસ તમે નીકળી ગયો, મજા આવી.
હા
આજનું એન્ડિંગ સારું થયું ટૂંકમાં એમ. અને હવે જોઈએ કે ક્યાં જાય છે ને શું કરીએ છીએ. તો ચાલો જઈએ.
હમ
છે ને મારી જૂની કોલેજ છે, મેં બીબીએ અહીંથી કમ્પ્લીટ કર્યું છે અને હું અહીંયા બીબીએ કરતી ને ત્યારે આ બ્રિજનું કામ છે ને ચાલુ હતું અને અત્યારે બ્રિજનું કામ હજી પૂરું થયું છે અને આનું ચેકિંગ હાલે છે કે બધું કામ પ્રોપર છે કે નહીં. હજી ચાલુય નથી થયો આવડા બ્રિજ. અને હવે છે ને હું મારવાડીમાં કરું છું, તો મારવાડીમાં એવું જ છે, જેતપુરથી રાજકોટ વચ્ચેનું કામ ચાલુ જ છે. એટલે મને એવું લાગે છે કે બે વર્ષના એમબીએ કમ્પ્લીટ થશે ને તો એ બ્રિજ ચાલુ થઈ જશે. એટલે અમારે આવી રીતે હેરાન જ થવાનું છે, કારણ કે જ્યારે અહીંયા કામ હતું ને એમાં ચોમાસું ને એવું હોય ને ત્યારે તમે બહુ હેરાન થયા છીએ આ રોડ ઉપર, નકરી કીચકાણ ને ગારો ને એવું બધું આખા ભરાઈ જતા. અને જો આજે આમાં જૂની કોલેજ પાસેથી નીકળ્યા છે તો કોલેજ યાદ આવી ગઈ. તો જો અમે અત્યારે ઢોસા ખાવા આવ્યા છે ને અમારું બધાયનું આવી ગયું.
જો મિરલ કેવું આમ સ્વાદ લઈ લઈને ખાય છે,
મિરલ એકદમ આમ છે ને એક એક બાઈટ આમ ફીલ કરશે ફીલ કરશે. અને બધાયનો ઓર્ડર છે ને એક હારે આવ્યો છે, પણ બધાયથી વધારે વાર આને લાગશે.
બહુ વાલાને લાગશે.
બધાયથી પહેલા આનો આવ્યો, બધાયથી પહેલા આનો આવ્યો. છેલ્લે હું તમને હજી બતાવીશ, બધાયથી છેલ્લે આ છે.
મિરલ નો આવ્યો પેલા મિરલ નો.
ઈ તો જરીક સેકન્ડમાં ફેર હતો. આવી ગઈ મિરલ, કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને મિરલ? કે મેં નક્કી કર્યું હતું કે હું છે ને ડેઈલી બુક ઉતારી લઈશ બધી એમ, અને કે દરરોજ આવી રીતે દિવસ જાય છે.
હા, આમને આમ ટાઈમ વહી જાય.
આમને મજા. તો જો અમે શું લઈ આવ્યા ને એ બતાવી દઉં. તો આ મિરલ માટે સ્પેશિયલ રસગુલ્લા લીધા, આવડે દિવાળીની lights છે, બબીતા સ્પેશિયલ ચોકોમોકો ચોકલેટ છે, ત્રણ સ્મૂધી લીધી છે, એક લસ્સી છે, ગાર્લિક બ્રેડ છે, સોલિડ મસ્તી ચીઝ લીધી, બે થમ્સઅપ લીધી, ફેન્ટા અને થમ્સઅપ. અને આ બે ક્લચર ગમી ગયા હતા, તો જો એ આ વચ્ચે હાફમાં ને આ ફૂલ આપણે બનમાં નાખવું હોય ને એ, અને શેઝવાન સોસ, પીઝા અને પાસ્તા આપણે બનાવીએ છીએ કે કાંઈ બી બીજું વેરાયટી બનાવીએ એના માટે સોસ. આ મિરલ માટે સ્પેશિયલ એને લેવું હતું એટલે ફેસ વોશ લીધું. અને ફરસાણમાં આપણે ખાલી એક જ લીધું છે, આ ચોરાફળી, જેને આપણે ઘરે ફ્રાય કરવાની છે. આટલી બધી વસ્તુ અમે લઈ આવ્યા. કેવી લાગી ચાર્મી તને?
બહુ મસ્ત.
મસ્ત છે ને? શું ગમ્યું તને વધારે?
મને રસગુલ્લા, પછી આ, પછી ગાર્લિક બ્રેડ અને આ બે.
રસગુલ્લા અને ચોકોમોકો. આ બે. જો હવે કાલે આજે સેન્ડવિચ બનાવી હતી, કાલે ગાર્લિક બ્રેડ ટ્રાય કરશું ને આપણે ચીઝ સ્લાઇડ એ લીધી છે.
પછી બીજું કઈ કામ અને આઈ દીદી,
અને હારે હા હા થમ્સઅપ ટ્રાય કરશું.
આઈ દીદી, અને ઓલું ખબર, આવું જ ફૂલ આવે પણ હે ને એમાં બે કલર હોય, બહાર યલો હોય અને અંદર વ્હાઈટ હોય, એમ કાંઈક હોય.
હા, એ નહોતું ન્યા.
અહીંયા
ના, એવું ઓલું લાગે એમ કેવું કે ઓલું
ક્યુટ લાગે,
ના, એ મસ્ત લાગે પણ ન્યા નહોતું.
ક્યુટ એવું નહોતું, આ હતું. અને બે મસ્ત કલર છે, અલગ જ કલર છે, એટલે એ બે લીધા.
મસ્ત ઇંગ્લિશ કલર.
અને આ મિરલ માટે સ્પેશિયલ લીધું.
આ બ્રાઉન કલર ગમે આપણને.
અને આપણે આ ટ્રાય કરવાની છે ચોકો મોકો. અને આ લાઇટ છે ને બહુ મસ્ત થાય છે. કાઢ તો મિરલ.
હાલ આપણે ટ્રાય કરતા આખી ખોલતો જરીક ચાલુ કરીને જોઈ લઈએ. આ સ્પેશિયલ મમ્મી માટે લીધી છે ને ચોરાફળી પપ્પાને ખાવાનું બહુ જ મન થયું હતું, પણ એને બહારનું ખાવાની ના છે, એટલે આપણે ખાલી પેકેટ લઈ લીધું છે ને હવે ઘરે ફ્રાય કરશું એટલે વાંધો ન આવે એને. લાંબી છે ભલે ને, પછી પાછું કરી લઉં.
વિખાઈ જાય હો.
બધી ચાલુ છે કે નહીં, કેટલી લાંબી છે એ આપણે જોઈ લઈએ એમ ચેક કરીને એકવાર.
એમાં મારે એમ તો બહુ છે હો દેખ.
અત્યારે ફ્રી થઈ, બધું કામ પતી ગયું મમ્મી?
વાહ, હવે હું સવારે સાડા નવ ની લાગી હતી તે અત્યારે રાતે બસ હવે ફ્રી થઈ, બધું ભેગું કરવાનું.
જો આટલી બધી વસ્તુ અમે લઈ આવ્યા.
એમાંય આજે નહીં એટલે તો ગાંઠનું કચરા પોતું મારે આવે,
એ મમ્મી આજ તો હું શોક થઈ ગઈ.
રસોઈ
અહીંથી અમે અહીંયા ગયા ને તો મીરાલે પહેલાં ચોકોમોકોનું બોક્સ લીધું, ત્યાંથી આગળ ગયા ને તો કે સોન પાપડી લેવી છે, પછી કાજુ કતરી. મમ્મી બધું ગળી ગળી વસ્તુ લેતી હતી, ચોરાફળી નહીં સોન પાપડી લેવી હતી એને, અને બધી ગળી વસ્તુ જ ઉપાડે.
ચોરા ફળે છે છે.
મેં કીધું કાંઈક તો લિમિટ રાખ, કોઈ દી ગળ્યું ખાય છે ના કર ઘરે.
દેખો ગાઈસ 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 ગાઈસ.
તો આ કેટલા આવી? શું છે પ્રાઇસ આની?
એ નહીં કહેવાનું, અમે તારા માટે લઈ આવ્યા દિવાળી સ્પેશિયલ.
સરસ, બીજું શું હોય, આમાંય કાંઈક રહેશે.
અને લાંબી છે એટલે આપણે ઉપર ચાલશે. હા એ તારા માટે સ્પેશિયલ તારા માટે લીધું. એક આવું બોક્સમાં હતું પણ મેં કીધું ડબ્બાવાળું લે, મમ્મીને કંઈક ભરવા થાય.
એકસો નવ્વાણું.
અને આ ઓલી ત્રણ સ્મૂધી છે અને લસ્સી લીધી. અને આપણે ચોરાફળીને તું કહેતી હતી ને ફરસાણ માટે કાંઈ હોય તો લેતી આવજો, એટલે આને ફ્રાય કરવાની છે.
હા હા હા
આમાં મિરલને સ્કિન કેર કરવી હતી ને એટલે એના માટે ટ્યુબ લીધી.
હા,
નો નો
આ બધું અમારું છે, ગાર્લિક બ્રેડ ને એવું બધું.
અલગ અલગ છે ને બે.
હા બે અલગ અલગ છે, લઈ
દીદી આ એક ખાવ.
આ સરસ છે.
લે, ખાવાનું જ છે, ટેસ્ટ જ કરવા માટે લઈ આવ્યા સ્પેશિયલ. ઊભી રહે પછી ઓપન કરશું ખમ, અત્યારે નહીં. અમે શરદી થઈ ગઈ છે ને અત્યારે, કાલ સવાર ટ્રાય કરજે.
સીઝર લઈ આવો તો
હા પણ હું તો અત્યારે જ કરી.
ફટાફટ સીઝર લઈ આવો.
મમ્મી બધું જોવે છે. મીઠું મોટું કરવું જ તમારે. એ ડબ્બો તમારા કામમાં આવશે મમ્મી.
ના હો,
અને આ રસગુલ્લાનો આવશે.
હા
એ તો પતરું હોય એને જવા દેવાય.
પેલો ઓલું કાઢીને.
એ તો અહીંથી તોડશું ને એટલે થઈ જશે, અત્યારે નથી કરવું પડશે.
હમ
આ શું છે?
ઈ ચીઝ સ્લાઇડ છે. હમણાં કરતા એક સ્લાઇડ્સ કાઢીને મૂકી દેવાની.
ફ્રીજમાં ઠંડુ મૂકી દેજો.
હા એ તો આગળ મૂકી દઈએ.
આ ફ્રીજમાં ઓલી ડીશમાં જવા દે.
કુલર પી દેવા કામ આવે.
હા કાંઈ નહીં, હજી ગાર્લિક બ્રેડ છે ને કાલે એમાં નાખીને બનાવશું.
થોડાક વેલા ગયા
ટ્રાય કરે હે. આ ઓલા બબીતાવાળી એવી હતી ખબર એપિસોડ, ઈવડી છે.
બબીતાને નાખી દીધી.
ચોકો મોકો મસ્ત.
કેવી છે? સારી છે? તો આપણે પાછું બોક્સ લઈ આવીએ. તો જો અત્યારે છે ને અમે ઘરે જે સિરીઝની પેલી લાઇટ લઈ આવ્યા ને એના માટે એક પિનની જરૂર છે, એટલે અમે પિન લેવા આવ્યા છીએ. થ્રી પિન કરીને છે, જે ડાયરેક્ટ પ્લગમાં લગાવવાથી સિરીઝ ચાલુ થઈ જાય. અમારી પાસે જે એક હતી ને એ ખરાબ થઈ ગઈ છે, પપ્પાએ ટ્રાય કરી, એટલે અત્યારે હું ને પપ્પા એ લેવા આવ્યા છીએ. તો અત્યારે ને અત્યારે આપણી સિરીઝ ચાલુ થઈ જાય તો અત્યારે ચાલુ કરી દઈએ એમ, કારણ કે દિવાળી આવે છે, એક્સાઇટમેન્ટ વધારે હોય, બધી વસ્તુ આવી ગઈ છે. અને હવે પહેલાં જે દીવા આવે એ ને લાઇટિંગ આજે લગાવી દેવાની છે અને કાલથી આપણે રંગોલી ચાલુ કરી દેશું.
જો અત્યારે હું છે ને મમ્મીને જોઈ ગઈ, વોકિંગ માટે આવ્યા છે ઈ ને આંટી બેય છે, પણ એનું ધ્યાન નથી. અત્યારે અમે અહીંયા છીએ એમ. જોઈ અત્યારે હાયલા જાય છે, આ સાઈડ વોકિંગ કરવા આવે છે, તો પહેલી વાર જોયું, એનું ધ્યાન નથી. જો જો આપણે જે પિન લેવા આવ્યા હતા ને એ પિન મળી ગઈ છે, ફાઇનલી મળી ગઈ નહીં પપ્પા?
હા, ફાઇનલ પડી ગઈ.
હવે આજે ને આજે ચાલુ થઈ જશે આપણી લાઈટ. અને જો ગોઠવી દઈએ આપણે. અને આજે તમે આટલું જલ્દી કરી દીધું ને તો કાલે હું તમને ચોરાફળી ખવડાવીશ તળીને. તમને હમણાં બહુ મન થયું હતું ને દશેરા ઉપર.
હા, ચોરા ફરીને બંધ થયો તો.
હા, એટલે આજે હું પેકેટ લઈ આવી છું ને, ઘરે તળીને બનાવશું, એટલે તમારે હેલ્થને કંઈ વાંધો ન આવે. અને મમ્મી આ સાઈડ હાલવા નીકળી ત્યાં આગળ જોઈ ગઈ હું. જો ઓલી સાઈડ જાય સીધે સીધે.
યસ.
હાલો આપણે જઈએ. ફાઇનલી જો આપણી લાઈટ છે ને લગાવવા ગઈ.
નીચેથી આખો લેતો છે મેં સામેથી દિવાળીનો.
નીચેથી નીચે પણ જવું પડે. આ તો લગાવી દીધું તો મેં કીધું બતાવી દઉં કે અમારે લગાવાઈ ગઈ.
ઓલી આજે આપણે
કેવું થયું તને? કેવું લાગ્યું તને?
બહુ મજા આવી.
ધૈર્ય મંચુરિયન ખાધું તે? બોલ તો મંચુરિયન બોલ દે, બોલ દે. એ ભૂરા ભૂરા કે કાળિયા?
કાળી એમને બે નો તહેવાર આવે ચાર મહિના નાનો, હમણાં જ કાળી ચૌદસ.
બે આવે કા?
કાળી ચૌદસ આવે હે ધૈર્યા,
બે બે બાર નો નીકળતા બહુ.
કાળી ચૌદસ આવે હે ભાઈ. મંચુરિયન લઈ આવ્યા ને એના માટે.
તારો દિવસ આવે,
તારો દિવસ આવે છે.
એ શરમાઈ હે છોકરી છે.
સેલિબ્રેટ કરો હે પાણીનું ગોળ ચક્કર કરીને.
કેક કેક
આ છે ને બહુ જ તોફાની છે, આ તો આમાં જ નથી બોલતો જો,
આવડા વાંદરાની જેમ વળત ખાતો હોય નહીં.
એકવાર
એટલે તો આવો પતલો છે, બાકી ન તારી જેમ જામી ગયો હોય.
જો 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 જો,
મસ્તીખોર છે, મસ્તીખોર. અને બોલે ને બહુ મજા આવે. મિરલને તો બહુ ગમે, મિલુ દીદી મિલુ દીદી કરે. કા વેનીલા?
ડેની
મીરા મિરલ નો બોલે, મિલલ બોલે.
મિલલ
આ ડેની માવું
મિલલ બોલ તો મિલલ.
માવો આઈ ભાઈ
અટણી માવો
જો એમ તો બોલે છે થોડું ઘણું, બોલવામાં પાછો પડે એમ નથી ને.
અરે થોડું ઘણું ને
હા, એ
બોલે એટલે ભૂક્કા કાઢી નાખે.
મસ્ત જો આપણી લાઈટ અને દિવાળી આવી ગઈ છે અને આપણી લાઈટ મસ્ત લાગે છે. હવે કાલે દીવા લગાવી દેશું. ચારમી ચેક કરવા ગઈ હતી, ચારમી ચેક કરવા ગઈ હતી, કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે.
જા ધૈર્ય જા. જો બપ્પા રે, મારે આવું કંઈક શીખી જવું છે એટલે કોલેજે સીડી ન ચડવી પડે.
અમે અમે આવું બહુ કર્યું હતું ગામીરથી, બહુ બહુ કર્યું.
ઈ ઈઝી પડે હો આવી રીતે. એટલે કોલેજે સીડી ચડવી હોય ને તો વાંધો આવે છે, તો આવું કંઈક કર્યું હોય ને તો વાંધો ન આવે.
અમને કોલ
એમાંય જો છેલ્લે છેલ્લે હે ને ઓલું ગોળ હોય ને ન્યા ગાડી ઊભી નો રહે ને એટલે પૂરું.
ઓહો, અમને લઈ જાજો, અમે તમને શીખડાવશું.
જા હવે ચારમી ટ્રાય કરશે ને બે માંથી એકેય પડ્યા ને તો વાત પૂછોમાં.
બીજું ગપકી ગોતી આવો, જાઓ.
દીદી
કોઈ ગોતવા જાવ?
આ બધું છે ને ધૈર્ય શીખવાડે છે. હા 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 હા, હવે ના કરતા એવું, પડી જવાય.
ના, એક તો માણસ નીચે આવે છે હું લેવડાવી ડાયપર તો.
સો ફાઇનલી ગાઈઝ, આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. તો ફાઇનલી હું મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.